પોરબંદરના ઘેડ પંથકના ગોરસર ગામે ઘેડ ખેલોત્સવનું ભવ્યથી ભવ્ય આયોજન થતાં 1000થી વધુ ખેલાડીઓએ જુદી જુદી વય કેટેગરીમાં યોજાયેલી અલગ અલગ સ્પર્ધાઓમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. પોરબંદરના ગોરસર ખાતે ઘેડ ખેલોત્સવ 2024નું આયોજન ઘેડ સામાજિક વિકાસ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. ઘેડ વિસ્તારના વિદ્યાર્થીઓમાં રહેલી રમતગમત ક્ષેત્રની સુસુપ્ત શક્તિઓ બહાર આવે અને તેમનામાં પડેલા કૌશલ્ય વિકાસને તે હેતુથી દર વર્ષે ઘેડ સામાજિક વિકાસ સમિતિ દ્વારા ઘેડ ખેલોત્સવ યોજવામાં આવે છે. ખેલોત્સવનો શુભારંભ દીપ પ્રાગટ્ય દ્વારા પૂજ્ય સ્વામી મનીષાનંદ ગિરિજી, વણઘા ભગત અને જનકભાઈ પુરોહિત દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત સંતો અને મહાનુભાવોનું સ્વાગત ફૂલહાર અને પુષ્પગુચ્છથી કરવામાં આવ્યું હતું. મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત અને ઘેડ સામાજિક વિકાસ સમિતિનો ટૂંકો પરિચય ડોક્ટર ભરતભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યો હતો. ડોક્ટર રાજીબેન એલ કડછા અને રમતગમત વિકાસ અધિકારી મનીષભાઈ જલડિયા દ્વારા ખેલાડીઓને જરૂરી માર્ગદર્શન આપતું વક્તવ્ય આપવામાં આવ્યું હતું. પૂજ્ય સ્વામી મનીષાનંદ ગિરિજી દ્વારા વ્યસન મુક્તિ, ધર્મ અને સંસ્કૃતિ તેમજ ખેલાડીઓને આશીર્વચન આપતું વક્તવ્ય આપવામાં આવ્યું હતું. ત્યારબાદ રમતગમતનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વ્યક્તિગત રમતો, કુસ્તી, યોગાસન, દોડ તથા ટીમ રમતોમાં વોલીબોલ, ખોખો, રસ્સાખેંચ, કબડ્ડી વગેરેનું ત્રણ વિભાગમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંડર 14, અંડર 17 અને ઓપન કેટેગરીમાં 1000થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. તમામ ખેલાડીઓ અને ઉપસ્થિત મહેમાનો માટે ચા, પાણી, જમવાની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. વિજેતા ખેલાડીઓને અને ટીમનું પ્રમાણપત્ર અને શિલ્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. વિજેતા ખેલાડીઓને ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ સ્કૂલ, ખેલ મહાકુંભ અને અન્ય રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ મદદરૂપ થવામાં આવશે. આ કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ વિમલજીભાઈ ઓડેદરા, ઉપપ્રમુખ બચુભાઈ આત્રોલિયા, ઉપપ્રમુખ કારાભાઈ કેશવાલા, મનીષભાઈ જલડિયા, જીવાભાઈ પરમાર, ડોક્ટર લીલાભાઈ કડછા, ડોક્ટર રાજીબેન એલ કડછા, પીએસઆઈ પીપી ચાવડા, સુદામા ડેરીના ચેરમેન ભરતભાઈ ઓડેદરા, ભીમભાઈ ખૂટી, યુએસએ જિલ્લા પંચાયતના ચેરમેન આવડાભાઈ ઓડેદરા, રાતિયાના અર્જુનભાઈ બાપોત્રા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ આયોજનને સફળ બનાવવા માટે ઘેડ સામાજિક વિકાસ સમિતિના પ્રમુખ લીલાભાઈ પરમાર, ગોરચર મોચા ગામના યુવાનો, ગોચર સમિતિ અને બજરંગ ગ્રુપના યુવાનો, ગોરસર મોચા કરસનભાઈ ઓડેદરા, ઉપપ્રમુખ વિરમભાઈ પરમાર, ખજાનચી હરદાસભાઈ ઓડેદરા, રાજુભાઈ સુત્રેજા, ડોક્ટર ભરત આગટ, રોહનભાઈ ઓડેદરા, પરબતભાઈ પરમાર, દિલીપભાઈ ઓડેદરા, કિશોરભાઈ મહેતા, ભૂપતભાઈ મોકરિયા વગેરેએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ.
અને આજે તમે એને ચોક્કસપણે આગળ વધારો. એના માટે ટ્રેનિંગ કરવી પડશે, તો જ તમે વધારે આગળ વધી શકશો. બીજું, કદાચ તમે સ્પોર્ટ્સમાં આગળ ન વધો તો પણ શારીરિક જે વાત થઈ કે માનસિક ક્ષમતા માટે પણ તમે શારીરિક રીતે સક્ષમ હોવા જોઈએ.
તો કદાચ તમે નોકરી કરો, બીજું કંઈ કરો, તો પણ તમારું શરીર સારું રહે એના માટે પણ સ્પોર્ટ્સ જે છે એ તમને મદદરૂપ થશે. તો ખરેખર સ્પોર્ટ્સનું આ રીતે જે સંખ્યા 1000ની થઈ હોય તો ખરેખર બહુ સરસ કહેવાય. અને લીલાભાઈ, તમારી આખી ટીમ જે પ્રયત્ન કરે છે એને આઈએમએસી ખૂબ બિરદાવે છે. અને એ સિવાય અમે આઈએમએસી તરફથી કહીએ જ છીએ કે જ્યાં જ્યાં સ્પોર્ટ્સ હોય એને બીજી જગ્યાએ પણ સપોર્ટ કરીએ, પણ અહીંયા તો તમે બધી જ્ઞાતિ જે છે એ સાથે મળીને કરો છો. તો ફરીથી આજે સ્પોર્ટ્સનું જે છે એની અંદર જે કોઈ જીતા છે એને કોંગ્રેચ્યુલેશન અને જે કોઈ હાર્યા છે એને પણ કોંગ્રેચ્યુલેશન, કેમ કે સ્પોર્ટ્સ જે છે એ તમને સ્પોર્ટ્સમેન સ્પિરિટ શીખવાડે છે. હાર્યા કે જીતા એના કરતાં તમે ભાગ લીધો એ મહત્વનું છે. પણ ફરીથી જે જીતા એને કોંગ્રેચ્યુલેશન. આટલું કહીને વિરમીશ. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર. સાહેબે કીધું એમ કે જીતેલાને અભિનંદન.